ધર્મરાજને શ્રાપ શા માટે મળ્યો ઋષિઓ દ્વારા? તો કહે છે, શ્રીમદ ભાગવતમાં ટૂંકમાં વર્ણન છે અને મહાભારતની અંદર એનું વિસ્તારથી વર્ણન કરેલ છે. તો પૂર્વકાલને વિશે રાજાના રાજ્યની અંદર, રાજાના મહેલની અંદર રાત્રિના સમયે ચાર ચોર આવ્યા. રાજાનું જે કાંઈ ધન હતું એ ધન લઈ અને ચોરો છે એ ભાગવા લાગ્યા. અવાજ આવતાની સાથે સિપાહીઓ પણ જાગી ગયા. સિપાહીઓએ જોયું ચોરની સામે તો ખબર પડી કે આ ધન તો રાજાનું છે. આગળ ચોર છે અને પાછળ રાજાના સિપાહીઓ છે. ચોર છે દોડતા દોડતા એકબીજાની હારે વાત કરે કે પકડાઈ જશું તો મૃત્યુની સજા થશે, હવે શું કરવું? આગળ જતા જોયું કોઈ ઋષિની કુટીર હતી. ઋષિ છે એ આંખ બંધ કરીને બેઠા હતા. ચોરોને વિચાર આવ્યો કે ધન છુપાવવા માટે અને જીવ બચાવવા માટે એક જ આ આશ્રય છે, આગળ કશું છે નહીં. એટલે ચારે ચાર ચોર છે ધન લઈ અને આ ઋષિના કુટીરની અંદર છુપાવી દીધું અને ચારેય જણા ઋષિની આજુબાજુમાં જઈ બેસી અને ધ્યાન ધરવા લાગી, આંખ બંધ કરીને તપ કરવા લાગ્યા. અને એ જ સમયે રાજાના સિપાહીઓ પણ આવ્યા. જોવે છે કે આગળ તો કંઈ છે નહીં, જે છે એ આ છેલ્લું આશ્રય લેવા માટેનું સ્થાન છે ચોરોનું. પણ હવે આ ચોર છે કે નહીં? અંદર જઈને જોયું તો ખબર પડી કે પાંચ પુરુષ બેઠા છે અને પાંચે પાંચ ધ્યાનમાં છે. સિપાહીઓએ નક્કી કર્યું કે આનું ધ્યાન તૂટે એવું પણ ન કરાય. જો અહીંથી ધન નીકળશે તો આ ચોર છે એમ સમજશું, અને જો ધન નહીં નીકળે તો આ ચોર નથી. પહેલા તો રાજાના સિપાહીઓ છે એ કુટીરની અંદર ધન ગોતવા લાગ્યા. ધન હાથ લાગ્યું એટલે પાંચેયને જાગૃત કર્યા, તમે ઋષિ નથી, તમે ચોર છો. રાજાને બોલાવવામાં આવ્યા અને રાજાને કીધું કે હે રાજા, આ ઋષિ નથી, પાંચમાંથી એક, આ પાંચે પાંચ ચોર છે. આપણું ધન લૂંટી અહીંયા આવીને મૂકી દીધું અને અહીંયા મૂકી અને તપ કરવા લાગ્યા. રાજાને ક્રોધ આવ્યો અને રાજાએ ક્રોધના આવેશમાં આવીને કીધું, પાંચેયને ફાંસીના માથે છે, મૃત્યુની સજા.
પાંચેયને માટે ફાંસીની તૈયારી થઈ. પાંચેયને ત્યાં ઊભા રાખ્યા. જે બી ફાંસી આપી એમાં ચાર ચોર હતા એનું તો મૃત્યુ ત્યાં ને ત્યાં થયું, પણ પાંચમા જે ઋષિ હતા, જે યોગી હતા, તેનું મૃત્યુ ન થયું. રાજાની દ્રષ્ટિ છે ઋષિ ઉપર પડી. રાજાની દ્રષ્ટિ છે ઋષિ ઉપર પડી. રાજાને વિચાર આવ્યો, આ તો તપસ્વી છે, જોગી છે, યોગી છે, ઋષિ છે, આને અપરાધ ન કર્યો હોય, આને ચોરી ન કરી હોય, આ ચાર વ્યક્તિએ જ ચોરી કરી હોય. એટલે પોતાના સિપાહીઓને કહી અને સીધે સીધા ઋષિને છે ફાંસીના માચડેથી નીચે લઈ. રાજા છે એ ઋષિના ચરણમાં પડી માફી માંગવા લાગ્યા કે ઋષિ, ભૂલ થઈ ગઈ, આપ તો તપસ્વી છો, મારે જે કર્મ ન કરવું જોઈએ એ મારાથી અજ્ઞાનથી ભૂલથી થઈ ગયું અને આપને મેં સજા આપી દીધી, આપ મને માફ કરો. એ સમયે ઋષિએ કીધું કે હે રાજા, તારી કોઈ ભૂલ નથી, કદાચ મારાથી કંઈક પાપ થયું હશે. પાપ છે જ્યાં સુધી કષ્ટ ન આપે વાલા ત્યાં સુધી નષ્ટ ન થાય. પાપ છે જ્યાં સુધી કષ્ટ ન આપે ત્યાં સુધી નષ્ટ ન થાય, અને પુણ્ય જ્યાં સુધી સુખ ન આપે ત્યાં સુધી સમાપ્ત ન થાય. હે રાજા, મારાથી કંઈક પાપ થયું હશે તો જ મને આજે આ ફાંસીના માચડે ટીંગાડવામાં આવ્યો હશે, લટકાડવામાં આવ્યો હશે, પણ મને યાદ નથી. મારા તનથી, મનથી, વાણીથી મેં ક્યારેય કોઈ પાપ કર્યું. અને એ સમયે રાજાએ ઋષિની સામે હાથ જોડીને કીધું કે હે રાજા, એ તો મને ખબર નથી, હું તો સામાન્ય પામર માણસ છું, તમે તો ત્રિકાલ જ્ઞાની છો, આપ જાણો કે શું કામ તમે આજે તમારું કયું એવું કર્મ છે કે તમને આજે ફાંસીના માચડે. એ સમયે ઋષિએ રાજાને કીધું કે હે રાજન, હું તમને કશું નથી કહેતો, આ લેખા જોખા જે કર્મના પાપ અને પુણ્યના છે તો ધર્મરાજ રાખે છે, માટે હું ધર્મરાજની પાસે જાઉં. અને હવે ઋષિ છે માંડવ્ય ઋષિ આવ્યા છે ધર્મરાજના આંગણે. ધર્મરાજની ત્યાં આવ્યા. ધર્મરાજ છે ઊભા થયા, ઋષિની આગતા સ્વાગતા. ઋષિએ સીધું જ કીધું, હે ધર્મરાજ, આ કર્મના જે લેખા જોખા છે, હિસાબ અને કિતાબ છે, એ તમારી પાસે છે? તો કે હા. એવું કયું કર્મ મારું છે કે આજે મને ફાંસીના માચડે ચડાવવામાં આવ્યું? એવું મારાથી કયું પાપ થયું છે?
આજે મારે એ જાણવું છે. ધર્મરાજે સીધે સીધા ચિત્રગુપ્તને બોલાવ્યા. ચિત્રગુપ્ત આવ્યા, કર્મના જે હિસાબ હતા એ ખોલ્યા અને કીધું કે હે માંડવ્ય ઋષિ, આપ જ્યારે અબૂધ બાળક હતા, નાનકડા, 4થી 5 વર્ષની તમારી ઉંમર હતી, એ સમયે આપ રમતા હતા અને આપની પાસેથી કોઈ નાનકડો જીવ નીકળો, તમારી પાસે જે પડેલો કાંટો હતો એ કાંટાથી તમે જીવની સાથે રમવા લાગ્યા. તમે રમતા હતા અને એ કાંટો એને વાગ્યો નાનકડા જીવને, એ જીવ છે એનું મૃત્યુ થયું છે. હે ઋષિ, આ એની સજા છે, આ એ પાપ થયું છે, એના માટેની આ સજા છે. માંડવ્ય ઋષિને ક્રોધ આવ્યો. હે ધર્મરાજ, અબૂધ હતો, અજ્ઞાન હતો, નાનકડો હતો, બાળક હતો, હું 4-5 વર્ષનો હતો અને ત્યારે કરેલી ભૂલ એ ભૂલ નથી. ત્યારે તો મને એ પણ નથી ખબર પડતી કે પાપ કેને કહેવાય, પુણ્ય કેને કહેવાય, સુખ કેને કહેવાય, દુઃખ કેને કહેવાય, હું કશું નતો જાણતો. અને આમ પણ હે ધર્મરાજ, નાનકડું બાળક છે ને એ પરમાત્માનું રૂપ છે. આવડી નાનકડી ભૂલ અજ્ઞાનતાથી કરેલી, હું કશું જાણતો નતો, અજ્ઞાનથી થયેલી મારી ભૂલ, એની તમે મને અવડી મોટી સજા આપી. હું પણ તમને શ્રાપ આપું છું, તમે પણ સંસારની અંદર જાઓ અને સુખ અને દુઃખ શું છે એ તમે જાણો. આ રીતે માંડવ્ય ઋષિએ ધર્મરાજને શ્રાપ આપ્યો અને ધર્મરાજ છે એ વિદુર પાસે.